નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને આવેદનપત્ર દેવગઢ બારિયા પ્રાંત કચેરી ગુજરાતના માધ્યમથી પાઠવવામાં આવ્યું. છત્તીસગઢ રાજ્યમાં અમારા આરાધ્ય દેવ વરુણ અવતાર ભગવાન શ્રી ઝૂલેલાલજી તથા સિંધી સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણીઓ અંગે દોષી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. ગત દિવસોમાં છત્તીસગઢ રાજ્યમાં અમિત બઘેલ નામના વ્યક્તિ દ્વારા જાહેરમાં અમારા આરાધ્ય દેવ વરુણ અવતાર ભગવાન શ્રી ઝૂલેલાલજી અને સિંધી સમાજ વિરુદ્ધ અત્યંત નિંદનીય, વાંધાજનક અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડનારી ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ઘટના માત્ર સિંધી સમાજની ધાર્મિક આસ્થાઓનું અપમાન નથી, પરંતુ તે દેશના સાંપ્રદાયિક સૌહાર્દ, એકતા અને બંધારણની ભાવના પર પણ ગંભીર પ્રહાર છે. દેશના વિવિધ રાજ્યોમાં વસવાટ કરતો સિંધી સમાજ આ ઘટનાથી અત્યંત વ્યથિત અને ક્ષુબ્ધ છે. સમગ્ર ભારત વર્ષ તેમજ વિદેશોમાં વસતા સિંધી સમાજના લોકોએ આ નિવેદનથી તીવ્ર નિંદા કરી અને દોષી વિરુદ્ધ તાત્કાલિક અને કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. દેવગઢ બારિયા, રિપોર્ટર અનસ ટુણિયા.
સિંધી લુહાણા સમાજ પીપલોદ તથા દેવગઢ બારિયાએ આજે અમિત બઘેલ નામના વ્યક્તિએ છત્તીસગઢની અંદર અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન અને સમાજ વિરુદ્ધ જે નિંદનીય ટિપ્પણી કરવામાં આવેલ છે, એના માટે પ્રાંત સાહેબ દેવગઢ બારિયાને સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ આવેદનપત્ર માટે એવું લખવામાં આવ્યું છે કે જે પ્રાંત સાહેબ અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારા સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. વિશાલભાઈ બાલવાણી, દેવગઢ બારિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.